નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ GUJ GYAN પર. મિત્રો, ચોમાસું આવે એટલે આપણા થાળીમાં ઘણા રુચિજનક શાકભાજી આવે છે, પણ એમાં એક શાક એવું છે જેને આપણે બહુ ધ્યાનથી નથી જોતા, પણ એને ખાવું બહુ જ ફાયદાકારક છે. હા, વાત થઈ રહી છે કંકોડાની. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં લાઈક અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું જરાય ન ભૂલતા. તો મિત્રો, કંકોડું, જેને ગુજરાતીમાં આપણે કંકોડા કહીએ છીએ, એ એક ઔષધિક શાક છે. ખાસ કરીને ચોમાસામાં જ્યારે નમ અને ભેજવાળું વાતાવરણ આપણા શરીરને નબળું બનાવી દે છે, ત્યારે કંકોડું શરીરને અંદરથી મજબૂત બનાવે છે. મિત્રો, આ શાકની તાસીર તો ગરમ હોય છે, પણ એ શરીરમાંથી વધારાના જે ટોક્સિન્સ હોય છે તેને કાઢી નાખવામાં મદદરૂપ બને છે. ચોમાસામાં જ્યાં પાચન શક્તિ થોડી ધીમી પડે છે ત્યાં કંકોડું એકદમ સરસ છે. પાચન તંત્રને મજબૂત બનાવે છે અને પેટ ગભરાટ કે ગેસ જેવી સમસ્યાઓને દૂર કરે છે. કંકોડામાં વિટામિન સી ભરપૂર હોય છે, જે આપણા ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે. મિત્રો, વરસાદમાં સતત ભેજના કારણે થતા જે ત્વચાના રોગો હોય છે, ફંગલ ઇન્ફેક્શન હોય છે અને બેક્ટેરિયા અને વાયરસના કારણે થતા શરદી અને ઉધરસ જેવી સમસ્યાઓ હોય છે, તેની સામે લડવા માટે કંકોડું અંદરથી શક્તિ આપે છે. મિત્રો, અને ખાસ વાત કરીએ તો કંકોડું એવા લોકો માટે પણ ઉત્તમ છે જેમને ડાયાબિટીસ હોય. હા, આ શાક બ્લડ શુગરને કંટ્રોલમાં રાખવામાં સહાયક છે. એટલે કે ડાયાબિટીસના લોકો પણ ભલભલા શાક ખાઈ શકે તેમ નથી, પણ કંકોડું એ માટે એક સરસ પસંદગી છે. એક બીજી અગત્યની વાત કરીએ તો ચોમાસામાં જળતરા જેવી તકલીફો પણ થાય છે. શરીર સૂજાઈ જાય છે, થાક લાગે છે, એ બધું શરીરમાં પિત્ત વધવાથી થાય છે. કંકોડું એ પિત્ત સમાવવાનું કામ કરે છે. એટલે રોજ નહીં ખાઈ શકાય તો પણ અઠવાડિયામાં બે વખત તો કંકોડાનું શાક જરૂર ખાવું જોઈએ.
મિત્રો, ઘણા લોકો કંકોડાનું શાક તો જમતા જ હોય છે, પણ એનો ભાવ જરા પણ સમજતા નથી. આજે જે આપણે સસ્તા મલ્ટીવિટામિન લેતા હોઈએ છીએ એમાંથી ઘણી રીતે કંકોડું વધારે અસરકારક છે. ખાસ કરીને કુદરતી રીતે કંકોડું તમે વટાણા સાથે બનાવો કે દાળ સાથે અથવા તો ભાખરી સાથે, સિમ્પલી વેજીટેબલ શાક તરીકે દરેક રીતે સ્વાદિષ્ટ પણ લાગે છે અને આરોગ્ય માટે પણ હિતકારક છે. તો મિત્રો, હવે જ્યારે પણ વરસાદ વરસે અને બજારમાં કંકોડું દેખાય ત્યારે તેને અવગણશો નહીં. એ કડવું કે કંઈક અજનબી લાગતું હોય તો પણ એકવાર ચાખી જુઓ, કદાચ એ તમારી પસંદગીઓમાં સ્થાન લઈ શકે છે. મિત્રો, તમારું પોતાનું ચેનલ GUJ GYAN હંમેશા જેવી રીતે તમને આપે છે કુદરતી જીવનશૈલી અને આરોગ્યના વાસ્તવિક અને લોકપ્રિય ઉપાયો. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બીજા વિડીયોમાં ફરી મળીશું નવી જાણકારી સાથે. સંતુલિત ખાઓ, સ્વસ્થ રહો. ધન્યવાદ.